Aajnu rashifal આજે સત્યાવીસ ફેબ્રુઆરી સિંહ, કન્યા સહિત ત્રણ રાશિને મળી શકે છે શુભ સૂચના. જાણો બાકીની રાશિઓના હાલ. જ્યોતિષમાં રાશિફળનું વિશેષ મહત્વ છે. રાશિફળ મુજબ આજે કેટલીક રાશિઓને ભાગ્યનો સાથ મળશે, જ્યારે કેટલીક રાશિઓને પરિવારનો સાથ મળશે, પરંતુ કેટલાક લોકોને નુકસાન પણ થઈ શકે છે. પહેલી રાશિ છે મેષ રાશિ. આજનો દિવસ તમારા માટે આનંદદાયક રહેવાનો છે. તમારે તમારા વડીલોની વાત ધ્યાનથી સાંભળવી પડશે અને તમે કોઈ મનોરંજન કાર્યક્રમમાં ભાગ લઈ શકો છો. તમે મિત્રો સાથે આનંદની પળો પસાર કરશો. પારિવારિક બાબતોમાં તમને સંપૂર્ણ રસ રહેશે. લેવડ દેવડ સંબંધિત બાબતોમાં તમારે સાવધાન રહેવું પડશે. તમને અભ્યાસ અને આધ્યાત્મિકતામાં ખૂબ જ રસ રહેશે. તમારા વ્યક્તિગત પ્રયત્નો ફળ આપશે. તમારે કોઈની ગપસપમાં પડવાનું ટાળવું પડશે અને તમારી અંદર થોડી વધારાની ઉર્જા હોવાથી તમે દરેક કામ કરવા માટે તૈયાર રહેશો. આવનારી બીજી રાશિ છે વૃષભ રાશિ. આજનો દિવસ તમારા માટે ઉર્જાસભર રહેવાનો છે. મિત્રો તમારા પર વિશ્વાસ રાખશે. તમારા નજીકના લોકો શું કહે છે તેના પર તમારે સંપૂર્ણ ધ્યાન આપવું પડશે. ઓનલાઈન કામ કરતા લોકોને મોટો ઓર્ડર મળી શકે છે. જો તમે કોઈને પૈસા ઉછીના આપ્યા હતા તો તમને તે પાછા મળશે. તમારા પિતાની જૂની બીમારી ફરી આવી શકે છે, જે તમને પરેશાન કરશે. તમારે તમારા ભાઈઓ સાથે કોઈ કામ સંબંધિત સમસ્યાઓ અંગે વાત કરવી પડશે. વિદ્યાર્થીઓને મુસાફરી દરમિયાન કેટલીક મહત્વપૂર્ણ માહિતી મળશે. આવનારી ત્રીજી રાશિ છે મિથુન રાશિ. આજનો દિવસ તમારા માટે ફાયદાકારક રહેશે. તમારે તમારા વિવિધ કાર્યો સમયસર પૂર્ણ કરવા પડશે. રક્ત સંબંધિત સંબંધો મજબૂત બનશે. તમે તમારા કામ પર સંપૂર્ણ ધ્યાન કેન્દ્રિત કરશો. તમને કોઈ યોગ્ય તક મળવાની સંભાવના છે. લવ લાઈફ જીવતા લોકોને તેમના પાર્ટનરની વાતના આધારે કોઈ નિર્ણય લેવાનું ટાળવું પડશે. તમારા મનમાં ચાલી રહેલા સંઘર્ષો વિશે તમારે તમારા ભાઈઓ સાથે વાત કરવી પડશે. તમારા કોઈ સંબંધી તમારા ઘરે તહેવાર માટે આવી શકે છે. વરિષ્ઠ સભ્યો સાથે વાત કરતી વખતે નમ્રતા જાળવો. લોક કલ્યાણના કાર્યોમાં તમારો પૂરો સહયોગ મળશે અને તમારી જવાબદારીઓમાં ઢીલ ન કરો. આવનારી ચોથી રાશિ છે કર્ક રાશિ. આજનો દિવસ તમારા માટે આનંદદાયક રહેવાનો છે. તમારે તમારા કામ વિશે વધુ ઉતાવળ કરવી પડશે, પરંતુ જો તમે સખત મહેનત કરો છો છતાં પરિણામ નહીં મળે તો તમે નિરાશ થશો. તમારે પારિવારિક બાબતો પર સંપૂર્ણ ધ્યાન રાખવું પડશે. તમારી સંપત્તિમાં વધારો થતાં તમારી ખુશીની કોઈ સીમા રહેશે નહીં. પારિવારિક બાબતોમાં તમને સંપૂર્ણ રસ રહેશે. વિદ્યાર્થીઓને ઉચ્ચ શિક્ષણનો માર્ગ ખોલવામાં આવશે.
આવનારી પાંચમી રાશિ છે સિંહ રાશિ. આજનો દિવસ તમારા માટે કોઈ મોટું લક્ષ્ય સિદ્ધ કરવા માટેનો દિવસ છે. તમને એક પછી એક સારા સમાચાર મળવાની સંભાવના છે. તમે તમારા વાણી અને વર્તન દ્વારા કેટલાક નવા મિત્રો સરળતાથી બનાવી શકશો. રાજકારણમાં કામ કરતા લોકોને મોટો પદ મળી શકે છે. નોકરી કરતા લોકો માટે તેમની જવાબદારીઓ વધી શકે છે. તમારું કામ તમારા જુનિયર પર ન છોડો. તમે વિવિધ કાર્યોમાં આગળ રહેશો અને તમને તમારા સાસરીઓ તરફથી માન મળતું જણાય છે. આવનારી છઠ્ઠી રાશિ છે કન્યા રાશિ. રોકાણ સંબંધિત બાબતોમાં આજનો દિવસ તમારા માટે સારો રહેવાનો છે. તમારો વધતો ખર્ચ તમને પરેશાન કરશે અને તમે તમારા નજીકના લોકોનો વિશ્વાસ પણ સરળતાથી જીતી શકશો. તમારી હિંમત અને બહાદુરીમાં વધારો થશે. ઓનલાઈન કામ કરતા લોકોએ સાવચેત રહેવાની જરૂર છે. તમારા કેટલાક વિરોધીઓ તમને પરેશાન કરી શકે છે. વિદેશમાં રહેતા પરિવારના કોઈ સભ્યના ફોન કોલ દ્વારા તમને કોઈ સારા સમાચાર મળી શકે છે. જો તમે તમારા જીવનસાથીને કોઈ વચન આપ્યું હોય તો તમારે તેને સમયસર પૂરું કરવું પડશે. આવનારી સાતમી રાશિ છે તુલા રાશિ. આજનો દિવસ તમારા માટે પ્રતિષ્ઠા અને સન્માનમાં વધારો લાવશે. તમારે તમારા લાંબા સમયથી પેન્ડિંગ કામ અંગે સાવચેત રહેવાની જરૂર છે. વેપારમાં તમારે ઝડપથી નિર્ણયો લેવા પડશે. તમારા અભ્યાસ દરમિયાન તમને આધ્યાત્મિકતામાં ખૂબ જ રસ રહેશે. જો તમને અપેક્ષા કરતાં વધુ પૈસા મળે તો તમારી ખુશીની કોઈ સીમા રહેશે નહીં. તમે વ્યવસાયમાં કોઈ મોટો નિર્ણય લઈ શકો છો, પરંતુ તમારે તમારા વધતા ખર્ચ પર નિયંત્રણ રાખવું પડશે. સરકારી નોકરીની તૈયારી કરતા લોકોએ તેમની મહેનતમાં કોઈ કસર છોડવી જોઈએ નહીં. તમારું સંપૂર્ણ ધ્યાન કોઈ મોટા લક્ષ્ય પર રહેશે. મુસાફરી દરમિયાન તમને કેટલીક મહત્વપૂર્ણ માહિતી મળશે. આવનારી આઠમી રાશિ છે વૃશ્ચિક રાશિ. આજનો દિવસ તમારા માટે કોઈ મોટું લક્ષ્ય પ્રાપ્ત કરવા માટેનો દિવસ છે. તમે લોકોને જોડવામાં સફળ થશો. તમને ધાર્મિક કાર્યોમાં ખૂબ જ રસ રહેશે અને તમે તમારા પૈસાનો થોડો ભાગ પરોપકારી કાર્યોમાં પણ ખર્ચ કરશો. તમને કોઈ પણ સરકારી યોજનાનો પૂરો લાભ મળશે. બેન્કિંગ ક્ષેત્રમાં કામ કરતા લોકો બચત યોજનાઓ પર સંપૂર્ણ ધ્યાન આપશે. નોકરી કરતા લોકોના બોસ તેમના કેટલાક કામને કારણે તેમનાથી નારાજ થઈ શકે છે, જેના કારણે તેમના પ્રમોશન પર પણ અસર પડી શકે છે. તમારે તમારી ભાવનાઓ પર નિયંત્રણ રાખવું પડશે. આવનારી નવમી રાશિ છે ધન રાશિ.
ભાગ્યની દ્રષ્ટિએ આજનો દિવસ તમારા માટે સારો રહેવાનો છે. લેવડ દેવડમાં તમારે સાવધાન રહેવું પડશે. મિત્રો અને સહકર્મીઓ તરફથી તમને સંપૂર્ણ સહયોગ મળશે. ધાર્મિક કાર્યોમાં તમારી શ્રદ્ધા વધશે. તમે આર્થિક બાબતો પર પૂરો ભાર આપશો. કોઈ લક્ષ્ય સિદ્ધ થવાથી તમે ખુશ રહેશો. તમારે કોઈની ગપસપમાં સામેલ થવાનું ટાળવું પડશે અને તમે મિત્રો સાથે કોઈ મનોરંજન કાર્યક્રમમાં ભાગ લઈ શકો છો. તમારે કોઈને પૂછ્યા વગર કોઈને સલાહ આપવાનું ટાળવું જોઈએ. કેટલીક જૂની વ્યવસાયિક યોજનાઓને વેગ મળી શકે છે. આવનારી દસમી રાશિ છે મકર રાશિ. આજનો દિવસ તમારા માટે મિશ્રિત રહેવાનો છે. તમે તમારા મહત્વપૂર્ણ મામલાને સરળતા સાથે આગળ ધપાવશો. પરિવારમાં કોઈ મુદ્દે વિવાદ થઈ શકે છે. તમારા માટે તમારા વડીલોની આજ્ઞાનું પાલન કરવું સારું રહેશે. ચાલુ સ્વાસ્થ્ય સમસ્યાઓને અવગણશો નહીં. તમારા પદ અને પ્રતિષ્ઠામાં વધારો થશે. તમારે તમારા આહાર પર સંપૂર્ણ ધ્યાન આપવું જોઈએ, નહીં તો પેટ સંબંધિત કોઈ સમસ્યા થઈ શકે છે. તમે તમારી નોકરીમાં મોટો ફેરફાર કરી શકો છો. તમારે તમારી ઉર્જાનો યોગ્ય કાર્યોમાં ઉપયોગ કરવો પડશે. સ્થિરતાની લાગણી પ્રબળ બનશે. આવનારી અગિયારમી રાશિ છે કુંભ રાશિ. તમારા વિવાહિત જીવનમાં મધુરતા જાળવી રાખવા માટે આજનો દિવસ તમારા માટે સારો રહેશે. તમારે મહાનતા બતાવવી પડશે અને કાર્યસ્થળમાં નાનાની ભૂલોને માફ કરવી પડશે. થોડી જમીન અને મકાન ખરીદવું તમારા માટે સારું રહેશે. તમારે કોઈ ઉતાવળે નિર્ણય લેવાથી બચવું પડશે. જો તમે કોઈના ઉપદેશો અને સલાહોને અનુસરો છો તો તે પરિવારના અન્ય સભ્યને નારાજ કરી શકે છે. તમારી નેતૃત્વ ક્ષમતા વધશે. તમારે સામૂહિક કાર્યને પ્રાથમિકતા આપવી પડશે. તમારા સાથીદારો તમારા માટે ખૂબ જ ઉપયોગી થશે. તમને દરેકનો સંપૂર્ણ સહયોગ મળશે. આવનારી બારમી રાશિ છે મીન રાશિ. આજનો દિવસ તમારા માટે સામાન્ય રહેવાનો છે. તમારે તમારા કામમાં સાવધાની રાખવાની જરૂર છે, અન્યથા કેટલાક કપટી લોકો તમને નુકસાન પહોંચાડી શકે છે. વ્યવસાયિક બાબતોમાં તમારા પ્રયત્નોને વેગ મળશે અને તમને તમારા સહકર્મીઓનો સંપૂર્ણ સહયોગ મળશે. કોઈની વાતથી જલ્દી પ્રભાવિત ન થાવો, નહીં તો કોઈ તમને ખોટી સલાહ આપી શકે છે. તમારી મહેનત પર વિશ્વાસ રાખો અને નોકરી શોધી રહેલા લોકોને કોઈ સારા સમાચાર સાંભળવા મળી શકે છે. લેવડ દેવડની બાબતોમાં આંખને કાન ખુલ્લા રાખો અને કોઈ મોટું જોખમ લેવાનું ટાળો.